મિત્રો સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં મિત્રો ભાઈઓ અને બહેનો વાર્તા ચાલુ કરું એની પહેલાં વિડીયોને એક લાઈક કરીને ચેનલને જરૂર સબ્સ્ક્રાઈબ કરજો આ બધું શું છે બુઢી ઘરના એક ખૂણે દુર્ગંધ આવે છે આ મારું ઘર છે કે ડસ્ટબિન તમે બધે થૂકતા રહો છો તમે આ ઘરમાં રહેવાને લાયક નથી અહીંથી ચાલ્યા જાઓ પુત્રવધૂની આ વાત સાંભળીને દેવકીજીએ હાજીજીપૂર્વક કહ્યું વહુ ભગવાનનો તો ડર રાખો તેમના ઘરે દેર છે પણ અંધેર નથી તમે સારું નથી કરતા હું તમારા પગ પકડું છું વહુ હું ક્યાં જઈશ રાતના બાર વાગ્યા હતા અને બહાર રસ્તા પર સંપૂર્ણ અંધારું હતું દેવકીજીની હાલત એવી ના હતી કે તે કોઈ પણ ટેકા વગર ચાલી શકે જ્યારથી તેના પગનું હાડખું તૂટી ગયું હતું ત્યારથી તે પથારીમાં જ પોતાનું તમામ કામ કરતી હતી થોડા સમય પહેલા જ તેણે પથારીમાં માટી નાખી હતી તેથી આજે પુત્ર વધુએ ગુસ્સે થઈને તેને ઘરની બહાર ગાડી મૂકી હતી દેવકીજી વારંવાર હાથ જોડીને પુત્ર વધુની માફી માંગી રહી હતી દેવકીજી તેના પુત્રને બોલાવતા રહ્યા ઓ પુત્ર ઓ મારા પુત્ર તારી વહુને રોક તારી માં પર દયા કર પરંતુ પુત્ર એ માતાની હાકલ સાંભળી ન હતી તે ચાદર ઓઢીને સૂઈ ગયો તેની પુત્ર વધુ આરતીએ લાકડી પકડાવીને કહ્યું વૃદ્ધ સ્ત્રી તમારા જેવા લોકો માટે તેમના વૃદ્ધાવસ્થામાં આ એકમાત્ર સહારો છે તેને પકડો અને અહીંથી દૂર ચાલ્યા જાઓ બધેથી દુર્ગંધ આવે છે એક માણસને બહારથી બોલાવીને અને ઘરમાં ફિનાઇલ નખાવું પડશે આટલું કહીને તેણે દેવકીજીને દરવાજામાંથી ધક્કો મારીને દરવાજો બંધ કરી દીધો જ્યારે પ્રથમ પુત્ર વધુએ દરવાજો ન ખોલ્યો તો દેવકીજીએ બીજી વહુ પાયલનો દરવાજો કકડાવ્યો પાયલ વહુ તમે દરવાજો ખોલો બસ આજની રાત મને તમારા ઘરના એ ખૂણામાં સુવા દો તે સતત દરવાજો ખખડાવતી રહી પણ પાયલને તેની પીડા એક વાર પણ નજરે ના આવી દેવકીજી રડતા રડતા દરવાજા પર બેસી ગયા ઠંડીને કારણે તેનું આખું શરીર ધ્રુજી રહ્યું હતું આખી રાત તેમણે ધ્રુજતા વિતાવી સવારના દસ વાગ્યા હતા ત્યારે દીકરો અને વહુએ દરવાજો ખોલ્યો દેવકીજીએ કહ્યું મને ખબર હતી કે તારી માતાને આ હાલતમાં જોઈને તું નહીં રહી શકે મનોજ મનોજે કહ્યું માં તું બહુ વિચિત્ર છે તું હજી અહીં જ પડી છે અરે તું મરી કેમ જતી નથી આપણે પણ પાછળ રહી જઈશું ચાલો આરતી મોડું થઈ રહ્યું છે તમે ફ્લાઇટ ચૂકી જશો પુત્રની વાત સાંભળીને દેવકીજીની આંખો આંસુઓથી ભરાઈ ગઈ મોટા પુત્ર પણ માતાને ઢોર માર માર્યો હતો અને પત્ની સાથે જતો રહ્યો હતો ગરીબ દેવકીજી લાઠીના સહારે રેલવે સ્ટેશન પાસે ભીખ માંગવા બેઠા ત્યાં આવતી વખતે લોકો તેને ખાવા માટે કંઈક આપતા હતા પરંતુ કેટલાય દિવસોથી દેવકીજીનું દર્દ વધતું જતું હતું અને તે દર્દથી આક્રંદ કરી રહી હતી દેવકીજી પોતાના પતિની યાદ કરીને રડતી હતી અને ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગઈ હતી ઓ મારી શ્રીદેવી હું બે ટિકિટ લાવ્યો છું તૈયાર થઈ જાઓ આપણે આજે સાંજે મૂવી જોવા જઈશું નારાયણ સિંહે લાકડી લઈને આવતા કહ્યું તેણે તેની પત્ની દેવકીને કહ્યું અરે તમે શું લાવ્યા છો વહેલી સવારે આંખ મારવી નહીં શું હું આ ઉંમરે કામ કરીશ કે ફિલ્મો જોઈશ અરે પૈસા કેમ બગાડ્યા અને શું તે શ્રીદેવી શ્રીદેવી બોલી રહ્યા છો મારું નામ દેવકી છે દેવકીજી આંગણામાં વાયર પર કપડાં મૂકતા કહ્યું તમે નથી જોતા તમારા હાથ કેવા દ્રુજી રહ્યા છે હવે હું મારા આગલા જીવનમાં ફિલ્મ જોવા આટલી દૂર જઈ શકીશ અરે સાંભળો દેવકીજી મેં બધી વ્યવસ્થા કરી લીધી છે રિક્ષા ચાલક સાથે વાત કરી છે તે સાંજે ચાર વાગ્યે આવી જશે અને ઘરેથી લઈ જશે અને છોડી પણ દેશે મારી દેવકીની સાથે ફિલ્મ જોવાની બહુ ઈચ્છા હતી એ વખતે રાજેશ ખન્નાની કેટલીક ફિલ્મ ટોજીસ પર બતાવવામાં આવતી હતી પણ નોકરી બાળકોની જવાબદારી અને સૌથી ઉપર માતાનો ડર વહુ અને ફિલ્મ જોવા નથી મળી પણ મારી સાથે લગ્ન કર્યા પછી હું એક ગ્લાસ પાણી પણ લઈને પીતો નથી તે બોલ્યા વગર તમે રસોડા અને બાળકોની જવાબદારી ખુશીથી ઉપાડી લીધી ઘડપાણ ક્યારે આવી ગયું એ સમજાયું નહીં તેના વાળ ભૂખરા થઈ ગયા હતા તેના હાથમાં લાકડી હતી અને તેની આંખો પર ચશ્મા હતા બાળકો પોતપોતાના પરિવારમાં વ્યસ્ત છે એમાં તેમનો વાંક નથી છેવટે તેમણે પણ પરિવારને ટેકો આપવો પડશે પણ દેવકી મરતા પહેલાં મારા મનમાં એક જ ઈચ્છા છે કે હું બોક્સ લઈને તમારી સાથે મૂવી જોવા માગું છું શુભ શુભ કહો સાહેબ મરવાની વાત ન કરો આ વખતે હું આવું નહીં સાંભળું તમે આ બધું કેમ કહેતા રહો છો દેવકીએ નારાજગી દર્શાવતા કહ્યું નારાયણજી હસીને કહ્યું ઠીક છે આપણે ફિલ્મ જોવા જઈશું ને સાંભળો આજે તમે લાલ લગ્નની સાડી પહેરો અને હું મારો કુર્તો અને પજામો પહેરું નારાયણજી પ્રેમથી તેમની પત્નીને કપાળને સ્પર્શ કર્યો તેમની પત્નીએ કહ્યું જાઓ હવે તમે આ ઉંમરે આટલા જીદ્દી બની ગયા છો આજુબાજુના બધા હસશે અને ટોકીસ પર લોકો શું કહે છે વૃદ્ધો તેમની વૃદ્ધાવસ્થામાં તેમની યુવાની પાછી મેળવી રહ્યા છે નારાયણજી શ્રીદેવી છો જેને જોઈને હું પાગલ થઈ જતો હતો આવો સાહેબ હવે આવી વાત ના કરશો દેવકીએ શરમાતા કહ્યું નારાયણજી સાંજે પીળો રંગ કુર્તા પાયજામા અને લાલ સાડીમાં દેવકીજી એકબીજાના હાથ પકડીને રિક્ષામાં બેઠા હતા વિસ્તારના દરેકના ચહેરા પર સ્મિત હતું કારણ કે આ ઉંમરે પણ બંને ઘણા ખુશ દેખાતા હતા થોડીવાર પછી તેની નાની વહુ આરતી બોલી અરે મમ્મી આ ઉમરે પણ તમે બે વહુઓ સાથે કામ કરો છો હવે આરામ કરો ને અને શાંતિથી જીવો બાબુજી પણ થોડા દિવસોમાં નિવૃત્ત થશે પછી આરામથી દિવસો જશે મોટી પુત્ર વધુ પાહેલે પણ કહ્યું આરતી સાચી છે મમ્મીજીને હવે આરામ કરવો જોઈએ કોઈ પણ રીતે જો બાબુજી નિવૃત્ત થઈ જશે અને આટલા પૈસા લાવશે તો મમ્મીજીને આપણી ક્યાં જરૂર પડશે મમ્મી જો તું તારી આ વહુને ભૂલી ન જાય દેવકીજીએ હસતા હસતા કહ્યું અરે ના વહુ તું આ શું બોલે છે

અને ક્યારેય માતા પિતા કઈ પડી નહોતી ચિંતા ન હતી પણ ખબર નહીં કેમ છેલ્લા છેલ્લા એક મહિનાથી તેને તેના માતા પિતાની ઘણી ચિંતા થવા લાગી હતી તે સાચું છે કે લોકો કહે છે કે પૈસા સારી સારી વસ્તુઓ બદલી નાખે છે માતા આજે પણ સ્નેહથી બધું ભૂલી જાય છે પરંતુ નારાયણ બાબુ હંમેશા દેવકીજીને ચેતવતા અને કહેતા દેવકી જ્યારે કોઈ જરૂર કહેતા મીઠું બોલે તો સમજવું કે કઈ ખોટું છે તેમની વાત સાંભળીને દેવકીજી હસી પડતા હતા એક દિવસ કહ્યું જો આપણે મમ્મીને થોડા દિવસ માટે આપણા ઘરે લઈ જઈએ આપણે સાથે રહીશું તો એમને કોઈ તકલીફ નહીં થાય નારાયણ બાબુએ હસતા હસતા કહ્યું બહુ તમે આ વૃદ્ધની ઘડપણની રોટલી કેમ છીનવી રહ્યા છો દેવકી વિના મારે કોઈ કામ નથી મને નિવૃત્ત થવા દો પછી અમે બંને આવીશું અને તમારી સાથે રહીશું પછી તમારા મનની સેવા કરો દેવકીજીએ નારાયણ બાબુને કહ્યું તમે જોયું કે બંને પુત્રીઓના સ્વભાવમાં કેટલો બદલાવ આવ્યો છે તે મને હવે કોઈ કામ કરવા દેતી નથી અને તે કેટલું માન આપે છે તમારે બીજું શું જોઈએ છે નારાયણ બાબુએ કહ્યું ભાગ્યશાળી જો મારી નિવૃત્તિ પછી પણ આ લોકો તમારો આટલો આદર કરે છે તો પછી તમારી જાતને નસીબદાર માનો હજુ થોડા મહિના રાહ જુઓ પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે સમય વીતતો ગયો નારાયણ બાબુ નિવૃત્ત થયા વિવેક અને મનોજ બંને તેમના બાબુને પ્રેમથી સમજાવ્યું કે ગામમાં કંઈ બચ્યું નથી વીજળી નથી શહેરમાં પાણી નથી ચાલો એક મોટું ઘર ખરીદીએ ત્યાં બધા સાથે રહીશું નારાયણ બાબુને પુત્રોનો વિચાર ગમ્યો સંબંધીઓએ પણ કહ્યું કે આજના સમયમાં આવા પુત્રો ક્યાં જોવા મળ્યા છે તો તમારે એ પુત્રોને મદદ કરવી જોઈએ નારાયણ બાબુએ પોતાના પુત્રોની સલાહ પર તમામ પૈસા ખર્ચી નાખ્યા અને શહેરમાં એક મોટું ઘર ખરીદ્યું હવે બધા સાથે રહેવા લાગ્યા એક દિવસ પાયલે કહ્યું મમ્મી મારા ભાઈના લગ્ન છે હવે હું શું કહું મારી પાસે પહેરવા માટે કંઈ નથી કોઈ ઘરેણા નથી મે મારા ઘરેણા વેચીને ઘર ખરીદવા માટે જરૂરી થોડા પૈસા પૂરા કર્યા હવે આટલી ચુસ્ત ગરદન સાથે લગ્નમાં જઈશ તો બાબુજીની ચાર કોમમાં બદનામી થશે હું લગ્નમાં ન જાઉં એ જ સારું છે આરતીએ પણ પોતાની સમસ્યા તેની સાસુને જણાવી દેવકીજીએ પોતાની પાસે રહેલા તમામ કિંમતી ઘરેણાને બે ભાગમાં વહેંચી દીધા દાગીના હાથમાં આવતાની સાથે જ સાસુ સસરાના પ્રત્યે પુત્ર વધુઓ તેઓ સાચા રંગો બતાવવા લાગી એક દિવસ દેવકીજી રસોડામાં રોટલી બનાવી રહી હતી ત્યારે આરતીએ આવીને રોટલી તપાસી અને કહ્યું ઓ માં મેં તમને કેટલી વાર કહ્યું છે કે રોટલીમાં વધારે ઘી ન લગાવો હવે શું કરવું આટલી ઉંમરે દૂધ અને ઘી ખાઈને શું કરશો જો તમે વધારે ખાશો તો તમને ગેસ થશે અને પછી અમારે તમને ડોક્ટર પાસે લઈ જવા પડશે દેવકીજીની વાત સાંભળ્યા પછી આરતીએ કહ્યું સૌથી પહેલા તો દૂધ અને ઘી મોઘા છે અને તેના ઉપર ડોક્ટરો અને દવાનું બિલ પણ મોઘું છે દેવકીજીએ જવાબ આપ્યો કઈ વાતો નહીં પુત્ર વધુ આવતા મહિને બધું સામાન આવી જશે ત્યારે અમે બે કિલો ઘી પણ મંગાવીશું તમારા પિતા નબળા પડી ગયા છે તેથી ઘી ખાવામાં કોઈ સમસ્યા ન હોવી જોઈએ હું નથી ખાતી પછી નાનો દીકરો મનોજ આગળ આવ્યો અને બોલ્યો માં તમે શું કહેવા માંગો છો શું જૂઠું બોલી રહી છે પહેલા તો તમે ઘી ખાઓ છો અને ઉપરથી તમે જૂઠું બોલો છો અને કાલે પણ દેશી ઘીનો હલવો બનાવ્યો હતો દેવકીજીએ કહ્યું ના દીકરા ગુડિયા જીદ કરતી હતી તેથી જ મેં બનાવ્યો હતો મનોજે ગુસ્સામાં કહ્યું ચૂપ રહો માં અમે તમને લોકોને સાથે રાખીને મોટી ભૂલ કરી છે અમે તને ત્યાં સડવા દીધા હોત તો સારું થાત દેવકીજીની આંખો આંસુથી ભરાઈ ગઈ દીકરા મારું કહેવાનું એવું નથી મનોજે અટકાવીને કહ્યું છોડી દે માં પહેલા તું ત્યાંનું વાતાવરણ બગાડ્યા છે અને પછી આંસુ વહેળાવીને તમે ઢોંગ કરો છો હવે આ રોજની વાત બની ગઈ હતી રોજ બંને પુત્રો અને બહુઓ દેવકીજી અને નારાયણ બાબુ સાથે દુર્વ્યવહાર કરતા હતા દેવકીજીએ રડતા રડતા નારાયણ બાબુને કહ્યું સાંભળો જી તમે નિવૃત્ત થઈ ગયા છો થોડા મહિના જ થયા છે અને અમે અમારા પોતાના બાળકો માટે બોજ બની ગયા છીએ આગળ શું થશે નારાયણ બાબુએ કહ્યું નસીબદાર હું મારા કરતા તારા વિશે વધુ ચિંતિત છું હું આખો દિવસ ઘરની બહાર રહું છું પણ તું ઘરમાં રહે છે મને ખબર નથી કે આ બંને વહુઓ તારી સાથે કેવું વર્તન કરશે આપણે ગામમાં જ રહ્યા હોત તો સારું થાત થોડા દિવસો પછી નારાયણ બાબુ ઘરમાં બેસી સાથે વાત કરી રહ્યા હતા ખૂબ ગરમી હતી તેથી તેમણે એસી ચાલુ કર્યું હતું દેવકીજી પકોડા બનાવી રહ્યા હતા અને તેણે આરતીને કોફી બનાવવાનું કહ્યું હતું કારણ કે તેને કોફી કેવી રીતે બનાવી તે ખબર ન હતી પાપા તમે આખો દિવસ કોફી પીતા રહો છો અને પકોડા ખાતા રહો છો તમે તમારા મિત્રોને પણ સાથે ખાવા માટે આમંત્રિત કરો છો એસી પણ તમે ચાલુ રાખો છો તમને એ નથી લાગતું મારે કેટલું બિલ ભરવું પડશે આરતી આખો દિવસ કામ કરતી રહે છે અને તે ઉપરથી ખર્ચા વધી ગયા છે જ્યારે તમને લાગે ત્યારે તમે કઈ ને કઈ ખાતા પીતા રહો છો આ હું હવે સહન કરી શકતો નથી તેના પુત્રએ તેને તેના મિત્રોની સામે એવી રીતે અપમાનિત કર્યો કે નારાયણ બાબુને ખૂબ જ શરમ આવી અને તેના બધા પડોશી મિત્રો તરત જ ત્યાંથી ચાલ્યા ગયા પછી પાયલે કહ્યું નાની તું છે એવું કહે છે કે જાણે ખર્ચ તમે ઉઠાવી રહ્યા છો ભૂલશો નહીં રાત્રિ ભોજન અને ઊંઘવાનું અમારી બાજુમાં છે દેવકીજી નારાયણ બાબુ તરફ જોઈ રહ્યા હતા અને તેમની આંખોમાંથી આંસુ અવિરત વહી રહ્યા હતા બંને પુત્ર વધુઓ ઘરમાં ઝગડવા લાગી ત્યારે નારાયણ બાબુ તેમના પુત્ર પાસે આવ્યા અને બોલ્યા દીકરા શું થયું છે કે અમે બંને હવે તમારા માટે બોજ જેવા લાગી રહ્યા છીએ તમારી વિનંતી પર મેં મારી બધી બચત આ ઘરમાં રોકી દીધી અને હવે અમે તમારા માટે બોજ બની ગયા છીએ નારાયણ બાબુ પોતાના બે પુત્રોની વાત સાંભળીને સ્તબ્ધ થઈ ગયા એમને એમ નહોતું લાગતું કે પોતાના દીકરા બહુઓ આવું વર્તન કરશે તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું તમે લોકો કામ કરો છો તેમ છતાં ઘરનો મોટા ભાગનો ખર્ચ ફક્ત મારા પેન્શનમાંથી જ થાય છે તો પછી તમે લોકો કઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો કહ્યું તમે એવું બોલી રહ્યા છો જાણે ઘરનો બધો મેનેજ કરો છો તમને ખબર છે કે બહારનો ખર્ચ કેટલો છે પણ તેના ભાઈને ટેકો આપતા કહ્યું હું સમજ છું તમે ઘર ખરીદવા માટે પ્રયત્નો કર્યા છે પણ મોટા ભાગના પૈસા ભાઈ અને તેના પરિવાર પાછળ ખર્ચાયા મારા બાળકો માટે તમારી પાસે શું છે ભાઈ હું હમણાં જ હાથ ઊંચો કરું છું નારાયણ બાબુએ દુખી મનથી કહ્યું દીકરા તું આ કેવી રીતે કરી શકે વિવેકે કહ્યું બાબુજી તમે ચૂપ રહો તમે કમાતા હતા ત્યારે વાત જુદી હતી પણ હવે તમારા બંનેના ખર્ચનો બોજ અમારા પર પડે છે નારાયણ બાબુએ તેને યાદ અપાવ્યું દીકરા તું ભૂલી જાય તો જો તમે રહો છો

તેમણે કહ્યું વિવેક તું કેવા પ્રકારની વાતો કર્યા છે તારા પિતાએ ક્યારેય તને પ્રશ્ન કર્યો નથી તારી સલાહ પર તેણે પોતાની બધી બચત આ ઘરમાં રોકી દીધી હતી હવે તમે અમને બીજે ક્યાંક જવાનું કહો છો શું આ ઘર પર અમારો કોઈ અધિકાર નથી આરતીએ હસીને કહ્યું જુઓ આ ઉંમરે તેમને પોતાનો હિસ્સો જોઈએ છે મમ્મી તારી પાસે થોડી શરમ પણ બાકી છે આ ઉંમરે દીકરા કે વહુએ બે ટાઈમનું ભોજન આપે તો તે પૂરતું છે અને હા આ ઘર અમારા બંનેનું છે આ ઘરને તમે ભૂલી જાઓ જે પણ કહ્યું હવે આ નાટક બંધ કરો અને મને કહો કે શું કરવું આરતીએ સૂચન કર્યું શું કરવું ઘરની વચ્ચે દિવાલ બનાવો એક ભાગ તમારા માટે અને એક મારા માટે હશે હા આ સાસુ અને સસરામાં પણ ભાગ પાડો બંને પુત્ર વધુઓએ પણ સાસુ સસરાને અનુકૂળતા મુજબ ભાગલા પાડો પહેલા બે મહિનામાં મને મદદ કરશે પછી ભાભીને નારાયણ બાબુને એવું લાગતું હતું કે તે અને તેની પત્ની હવે તે ઘરમાં લાગે નહીં રહી શકે તેમના પુત્ર અને પુત્ર વધુએ તેમનો નિર્ણય તેમના પર લાદી દીધો હતો મનોજે કહ્યું તો નક્કી છે માં તમે બે બે મહિના અમારા ઘરે જ રહેશો બાબુજીને વારંવાર અહીં ત્યાં ફરવામાં તકલીફ પડશે તેથી અમે તેમને બહાર એક નાનકડા ઓરડામાં રાખીશું તમે બંને તમારી વસ્તુઓ ત્યાં રાખો નાની વહુ આરતીએ ઝડપથી કહ્યું હું મમ્મીને પહેલા બે મહિના મારા ઘરે લઈ જઈશ કેમ કે મારા માતા પિતા આવવાના છે અને મને તેમની જરૂર પડશે આટલું કહીને તેણે દેવકીજીનો હાથ પકડ્યો અને તેમને પોતાની તરફ ખેંચવા લાગી પાયલે નારાયણ બાબુને કહ્યું બાબુજી તમે પણ કામ કરો તો સારું રહેશે નહીં તો તમારા બેસતી ઉઠતી વખતે હાથ અને પગમાં દુખાવો લાગશે બહાર આંગણું સાફ કરવું બાળકોને શાળાએથી લાવવું ધાબા પરથી સૂકા કપડા ભેગા કરવા અને શાકભાજી લાવવા બજારમાં જવું આ બધું તમારું કામ હશે આટલું કહી તે તેના રૂમમાં ગઈ બીજે દિવસે આરતીએ દેવકીજીને કહ્યું મારા માતા પિતા આવે તે પહેલા બધા હલવો છોલે ભટુરે બનાવી લેવા જોઈએ અને કપડાં પણ ધોઈ લેવા જોઈએ દેવકીજી પોતાના ઘરમાં દાસી બનીને રહ્યા પુત્ર વધુ જ નહીં હવે તેના માતા પિતા પણ તેને નોકરાણી માનવા લાગ્યા હતા નારાયણ બાબુ અંદર અને બહાર જાડુ માર્યા પછી પ્લેટફોર્મ પર બેસી જતા જેથી તેઓ દેવકીજીની સંભાળ રાખી શકે પછી એકવાર તો એવું થયું કે વહુનું માતાએ દેવકીજીની સામે એઠવાડા વાસણો ફેંકી દીધા અને કહ્યું હે વૃદ્ધ સ્ત્રી વાસણો બરાબર સાફ કર નહીતર મારી પુત્રી પણ તમારા પતિની દવાઓ બંધ કરી દેશે નારાયણ બાબુ પાણીની ચુસ્કી પીને ત્યાંથી ચાલ્યા ગયા તેણે તેની પત્નીનું દરરોજ અપમાન થતું જોયું અને તેની સહનશક્તિનો અંત આવી રહ્યો હતો સહનશીલતાની હદ ત્યારે પહોંચી જ્યારે એક રાત્રે દેવકીજીએ આરતીને કહ્યું વહુ મને ભોજન આપો આરતીએ બાજુમાં પડેલી એઠવાડી થાળીમાં બે રોટલી મૂકી તેણીએ તેની સામે મૂક્યું અને કહ્યું ઘરની બહાર જા અને આંગણામાં બેસીને ખા દેવકીજીએ કહ્યું વહુ પણ આ થાળી એઠવાડી છે આરતી કહ્યું તો શું થયું મમ્મી આ શાક કોઈ ખાતું નહોતું તેઓએ તેને અડધું છોડી દીધું છે મને ખબર નથી કે તે કેવી રીતે બનાવ્યું હવે તું ખા નહીતર તેલ અને મસાલાનો બગાડ થઈ જશે તે એટલા જોરથી બોલી રહી હતી કે બધું નારાયણ બાબુ સાંભળી રહ્યા હતા દેવકી જે થાળી લઈને રડતા રડતા રસોડામાં બેસી ગયા જ્યારે તેની નજર નારાયણ બાબુ પર પડી ત્યારે તે રડવા લાગી અને કહ્યું હવે હું સહન કરી શકતી નથી નારાયણ બાબુ સહન ન કરી શક્યા તે ઊભા થયા અને દેવકીજીના હાથમાંથી થાળી લઈ તેમને ફેંકી દીધી જ્યારે વેવણના ચહેરા પર શાક બાજીનો છાંટો પડ્યો ત્યારે તે ગુસ્સાથી બૂમો પાડવા લાગી નારાયણ બાબુ બોલ્યા દેવકી તું આવું એઠવાડું નહીં ખાય આરતી રસોડામાંથી નીકળી અને બોલી તમારી હિંમત કેવી રીતે થઈ થાળી ફેંકવાની તેણીએ એના પતિ મનોજને અવાજ લગાવી સાંભળો જરા બહાર આવો મનોજે બહાર આવીને કહ્યું બાબુજી આ કેવું નાટક છે ભૂલશો નહીં કે અમે તમને ઘરે રાખીએ છીએ તમારું ભરણ પોષણ કરીએ છીએ અરે થાળી એઠવાડી છે તેમાં કોઈ શાક નથી નારાયણ બાબુએ તેને જોરથી થપડ મારીને કહ્યું અરે જે સ્ત્રીએ તારું પેટ ભર્યું તે ખબર પણ નથી અને આજે તમે તેને ટેકો નહીં આપશો વિવેકે આવીને કહ્યું બાબુજી તમારી આ બાબતોમાં પડવાની સી જરૂર છે નારાયણ બાબુ વિવેકને બીજી થપડ મારી અને કહ્યું તું અમને બે ભાગમાં વહેંચનાર છે કોણ હું તમારા વિભાજન સાથે સમત નથી તમારા જેવા મીન બાળકો જેઓ પહેલાં તમારા માતા પિતા સાથે તેમના પૈસા માટે સારા સંબંધો બનાવે છે

આટલું કહીને નારાયણ બાબુ ત્યાંથી જતા રહ્યા અને દેવકીજીને બંને વહુઓએ ઘેરી લીધી અને ખરી ખોટી સંભળાવવા લાગી ત્યારે ધક્કા મૂકીમાં દેવકીજીનો પગ લપસી ગયો અને એના કારણે એનો પગમાં ઈજા થઈ ગઈ એના કારણે તે ના તો ચાલી શકતી હતી કે ના ફરી શકતી હતી અને તે ખાટલા પર જ એનું બધું કામ કરતી હતી એટલા માટે દુષ્ટ લોકોએ પંદર દિવસ પણ વાટ ના જોઈ અને તેમને ઘરથી ઘાટી મૂક્યા અહીંયા પંદર દિવસ પછી નારાયણ બાબુ ટ્રેનથી પાછા આવી રહ્યા હતા ટ્રેનથી ઉતરતા જ ત્યાં ખૂબ જ ભીડ જમા થઈ ગઈ હતી કોઈ વૃદ્ધ મહિલાની ટ્રેનની નીચે આવીને મોત થઈ ગઈ હતી બિચારીનો ચહેરો ઘણો જખમી થઈ ગયો હતો ખબર ગાઢવા પર ખબર પડી કે એમના છોકરા વહુએ એને ઘરથી ગાડી મૂકી હતી અને એના કારણે તેણીએ આત્મહત્યા કરી લીધી હતી નારાયણ બાબુ આ સાંભળીને ખૂબ જ ગભરાઈ ગયા હતા જ્યારે તેઓ પાછા ઘરે પહોંચ્યા તો દરવાજે તાળું મારેલું હતું તેમણે પૂછ્યું તો એમને જણાવ્યું કે તમારા બંને છોકરા સાથે કાલે રાત્રે વિદેશ ફરવા માટે જતા રહ્યા છે એમને પોતાની માતાને સડક પર જ કોઈ પણ સહારા વગર છોડી દીધી હતી તે ઘણી રોઈ રહી હતી પણ એમની એક વાત પણ કોઈએ સાંભળી ના હતી

પરેશાન થઈ રહ્યા હતા લગભગ એક મહિના પછી તે વૃદ્ધાશ્રમમાં એમના ખાસ મિત્રના અંતિમ સંસ્કાર કરવા ગયા એમનો ખાસ વૃદ્ધ મિત્ર ત્યાં રહેતો હતો અંતિમ સંસ્કાર પછી નારાયણ બાબુએ એક ખૂણામાં બેઠેલી મહિલાને હાથમાં ફોટોગ્રાફ લઈને રડતી જોઈ જ્યારે પૂછવામાં આવ્યું તો કોઈએ કહ્યું કે માત્ર એક મહિના પહેલાં તે રેલવે સ્ટેશન પર ભીખ માંગતી વખતે પીડાથી રડતી જોવા મળી હતી કોઈ સારી વ્યક્તિ તેને વૃદ્ધાશ્રમમાં છોડીને ગઈ હતી બિચારી પગમાં દુખાવાથી ખૂબ પીડાતી હતી અને આખો દિવસ રડતી રહી હતી તે બરાબર ખાતી કે પીતી ન હતી આ સાંભળીને નારાયણ બાબુ ના પગ પડી ગયા જેઓ તે સ્ત્રીની નજીક ગયા અને તેને પાછળથી ધીમા અવાજે કહ્યું દેવકી તેનું નામ સાંભળીને દેવકીજીને એક વિચિત્ર શક્તિનો અનુભવ થયો પોતાના પતિને પોતાની સામે જોઈને દેવકીજી ખૂબ જ રડવા લાગ્યા તેથી નારાયણ બાબુ પણ પોતાના આંસુ રોકી શક્યા નહીં અને તેમને ગળે લગાડ્યા ત્યાં ઊભેલા માણસે કહ્યું આ તમારી પત્ની છે નારાયણ બાબુએ કહ્યું હા ભાઈ પણ વૃદ્ધાશ્રમમાં કેવી રીતે દુર્ભાગ્યે તે આજે અહીં છે પણ હવે નહીં નારાયણ બાબુએ દેવકીજીને ત્યાંથી લઈ જતાં કહ્યું દેવકી હું તારી દરેક પીડા તારા દરેક આંસુનો બદલો ચોક્કસ લઈશ હવે આ પિતા પોતાના પર ઉતરી આવ્યા છે તેઓએ અમારી સાદગીનો ઘણો લાભ લીધો છે પણ હવે જોઈએ હું શું કરું અત્યાર સુધી હું અપમાનની દરેક ચુસ્કી લઈને મારું જીવન જીવ્યો છું પરંતુ હવે હું વધુ અપમાન સહન કરી શકતો નથી આ પછી નારાયણ બાબુ પોલીસ સ્ટેશન ગયા અને તેમના પુત્રોની સામે રિપોર્ટ નોંધાવ્યો હતો પોલીસે પણ સમગ્ર મામલો સાંભળ્યો અને પુત્રોના ઘરને તાળું મારી દીધું જ્યારે પુત્ર અને પુત્ર વધુ વિદેશ પ્રવાસેથી ઘરે પરત ફર્યા અને તાળું જોયું તો તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી તેમને ખબર પડી કે પોલીસે લોક લગાવી દીધું છે તેઓ ભૂખ્યા શિયાળની જેમ તેમના માતા પિતા પાસે દોડ્યા જ્યારે તેણે નારાયણ બાબુ અને દેવકીજીને પોલીસ સાથે જોયા તો તેની હાલત ખરાબ થઈ ગઈ નરમ અવાજમાં મોટા પુત્રએ કહ્યું બાબુજી આ શું છે તમે અમારા ઘરને તાળું કેમ લગાવ્યું ત્યારે એક પોલીસવાળાએ દીકરાને થપ્પડ મારીને કહ્યું તને શરમ નથી આવતી જ્યારે તું તારા માતા પિતાને રસ્તા પર લાચાર મૂકી ગયો હતો આજ સુધી તમે લોકો તેમના પેન્શનના બધા પૈસા ખાઈ ગયા અને હવે બે ટાઈમ ખાવા માટે પણ તડપતા રહ્યા પણ આ રીતે તેમને ભટકવું ના જોઈએ કારણ કે દરેક માતા પિતાને તેમના બાળકો પાસેથી ભરણપોષણની માંગ કરવાનો અધિકાર છે તેઓ ઈચ્છે છે કે કરોડોની કિંમતનું ઘર દેવકીજીના નામે થાય કારણ કે તેમણે આ ઘર ખરીદવામાં પોતાની આખી બચત લગાવી દીધી હતી અન્યથા તે તમને બંનેને જેલમાં મોકલવાની પૂરી વ્યવસ્થા કરશે અને હા પુત્રવધુઓએ જે દાગીના છીનવ્યા હતા તે પણ પાછા આપવા પડશે આ સાંભળીને ચારેય પુત્રો અને પુત્રવધુઓ ગભરાઈ ગયા અને નારાયણ બાબુના પગે પડી ગયા પરંતુ નારાયણ બાબુએ તેમના પુત્રોને માફ કર્યા નહીં તે અને દેવકીજી રાજી ખુશીથી તે ઘરમાં રહેવા લાગ્યા અને તેમના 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 પુત્રોને ઘરની બહાર જવાનો રસ્તો બતાવ્યો આજે પુત્રોના લોભે માથા પરની છત પણ છીનવી લીધી હતી અને તેઓ શેરીઓમાં રહેવા માટે મજબૂર હતા મિત્રો શું તમને લાગે છે કે અમારી વાર્તા ખોટી છે જ્યારે અમે લેખકો તમારા સુધી વાર્તા પહોંચાડીએ છીએ અમે ઘણી સાચી ઘટનાઓ જોઈએ છીએ સાંભળીએ છીએ અને સમજીએ છીએ અને પછી તેને વાર્તાનું સ્વરૂપ આપીએ છીએ જો લોકો તેમના માતા પિતાને ઘરની બહાર ન ગાઢે તો શા માટે વિવિધ સ્થળોએ વૃદ્ધાશ્રમ બનાવવામાં આવી રહ્યા છે જ્યારે વૃદ્ધ માતા પિતા વૃદ્ધાશ્રમમાં પહોંચે છે ત્યારે તેઓ તેમની દુર્દશા અને તેમના પુત્ર અને વધુઓ તેમને કેવી રીતે ત્રાસ આપે છે તે વર્ણવે છે હું એમ પણ કહીશ કે બધા દીકરા વહુઓ આવા નથી હોતા પણ અમુક ચોક્કસ આવા હોય છે તેથી કૃપા કરીને તમારા મૂલ્યોમાં સુધારો કરો અને તમારા માતા પિતાને તેમના ઘરમાં ખુશીથી રહેવા દો તમારા માટે ઘર બનાવનાર માતા પિતાને બે ઘર બનાવવાનો વિચાર ના કરવો જોઈએ જેથી આપણે શાંતિથી રહી શકીશું કારણ કે આપણે ભૂલી જઈએ છીએ કે આપણા બાળકો એ જ કરશે જે તેઓ આપણને કરતા જોશે તેથી સારું કરો અને સમાજને આવનારી પેઢીઓ માટે સારું ઉદાહરણ બેસાડો કારણ કે માતા પિતાથી વધુ કિંમતી કંઈ નથી વાર્તા સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર જો તમને આ વાર્તા ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ જય હિન્દ જય ભારત